Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સત્યાવીસ થી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન સરદાર પટેલ સ્ટેડિયમ અને ગુજરાત કોલેજ બી ગ્રાઉન્ડ ખાતે All Gujarat Inter Municipal Corporation T two Day Night Cricket ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આ વખતે અમદાવાદ મનપા દ્વારા યોજવામાં આવી રહ્યું છે. ટુર્નામેન્ટમાં મેયર તથા મનપા કમિશનરની કુલ સોળ ટીમો ભાગ લઈ રહી છે. તેમજ ટુર્નામેન્ટ દરમિયાન મેયર તથા મનપા કમિશનરની સાત સાત કુલ ચૌદ મેચ નંબર રમાનારી છે. ટુર્નામેન્ટમાં અમદાવાદ સહિત આઠ મહાનગરપાલિકાઓ જેવી કે અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, જુનાગઢ, ગાંધીનગર, જામનગરની ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે અન્ય મહાનગરપાલિકાઓના મહાનુભાવો તથા ક્રિકેટ ટીમો હાજરી આપશે. ટુર્નામેન્ટમાં રમાનાર મેયર તથા મનપા કમિશનર ટીમોની ફાઇનલ મેચમાં champion, runners up, man of the series, best batsman, best bowler તેમજ દરેક મેચ પૂર્ણ થયા બાદ મેન ઓફ the match જેવી ટ્રોફી તેમજ તમામ ટીમોના ખેલાડીઓને પ્રમાણપત્ર, મેડલ તેમજ ગિફ્ટ હેમ્પર આપવામાં આવશે. સરદાર પટેલ સ્ટેડિયમ, નવરંગપુરા ખાતે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મેયર્સ તથા મનપા કમિશનરની ટીમોની ફાઇનલ મેચ પૂર્ણ થયા બાદ champion trophy, runners up trophy તેમજ man of the series, best batsman, best બોલરની trophy આપવા સાથે સમાપન સમારંભ યોજવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ સત્યાવીસથી એકત્રીસ સુધી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ઇન્ટર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે કરવામાં આવનાર છે. ગુજરાતની આઠ મહાનગરપાલિકાઓ જેવી કે અમદાવાદ, રાજકોટ, સુરત, ગાંધીનગર, વડોદરા, જામનગર અને જૂનાગઢની ટીમો, માનનીય મેયરશ્રી તથા કમિશનરશ્રીની ટીમો ભાગ લેનાર છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં માનનીય મેયરશ્રી તથા માનનીય કમિશનરશ્રીની કુલ સોળ ટીમો ભાગ લેનાર છે અને કુલ ચૌદ મેચ રમાનાર છે. આ મેચનું સદર આયોજન સરદાર પટેલ સ્ટેડિયમ, નવરંગપુરા તથા ગુજરાત કોલેજ બી ગ્રાઉન્ડમાં રમાનાર છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમદાવાદ અને ગુજરાતની વિવિધ મહાનગરપાલિકાઓના વિકાસ અર્થે સમન્વયને પ્રોત્સાહન આપનાર છે, પ્રોત્સાહન મળશે તેવી હું અભિલાષા રાખું છું અને સહુને આ મેચ આ અમદાવાદ શહેર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખૂબ જ આનંદનો અવસર છે કે આપણે સૌએ ગુજરાતમાં આ મેચમાં યજમાન છીએ અને સૌએ નગરજનો પણ આ મેચનો આનંદ લે તેવી હું અભિલાષા રાખું છું. તેવી અભિલાષા સાથે જય શ્રી રામ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
હા હા એટલે તો કહીએ છીએ કે ત્યાંના લોકો અહીંયા આવશે, આપણું ડેવલપમેન્ટ જોશે, એ પણ એમના લોકોમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકે એ એક રીતેનું આપણે એટલા માટે જ પાંચ મેન આપણા મુખ્ય છે એવા સ્થળો ફેરવવાનું આયોજન છે.
એ કહ્યું
જે લોકો આવશે સાહેબ જોવા મળશે મેચ, એનો પાસ સિસ્ટમ છે કશું કે ફ્રી ઓફ પાસ છે, કઈ રીતે?
Open open for all, કોઈ પાસ સિસ્ટમ નથી.
Open for all.